આ સાફ રિંકુ, આ સાફ આ
એક વખતે મેં કહું છું, એક જ વખત રિંકુ તો એક વખત ગયેલી કે નહીં?
રિંકુ જોડે એક વખત આયા અહીંયા.
હા, એક વખત તમે આવેલા મેડમ, મેં કહું છું તમને,
હું સવારની અહીંયા આગળ છું. ભાઈ, અહીંયા આગળ ખોટી વસ્તુ છે આ?
ખોટે નહીં. આ લાઈન બી નવી જ બનાવી છે.
તો કેમ ભરાય નવી લાઈન?
આ નવી લાઈન બનાવી છે, આ બી નવી લાઈન બનાવી છે.
બનાવવા વાળાનું પૂછો ને કેમ બનાવે છે, ભરાય છે. આજે સવારથી સવારે છ વાગ્યાથી હું મહેનત કરું છું અહીંયા આગળ.
એ લોકો બનાવીને બનાવીને ગયા છે, એ લોકો નવી લાઈન બનાવીને ગયા છે. એવું નથી,
તમે મહેનત કરો, વસ્તુ સાચી છે.
બે દાડાથી કામ ધંધે નહીં જતો,
અમે લોકો પણ અહીંયા છીએ, અધિકારીઓ પણ અમારા અહીંયા આગળ છે.
વારે ઘડીએ કોઈ આયા, કોઈ કોર્પોરેટર આયા નથી.
પણ બરાબર કામ કરતા નથી.
મેં કહું છું તમે બે વખત આયા છે,
એ ઝાડુ પાડવા, હે એમને ઝાડુ પાડવા વાળા બી નમતા નથી.
ચેમ્બર ખોલાવ તો
બે વખત આયા છે.
અહીંયાથી.
એક વખત તમે વચ્ચે આવીને ગયા, પછી જીવો તમે આજે દેખાયા છો.
અહીં સાફ કરવા વાળા બી છે.
તમે ભાઈ મને એ રીતે ના કહી શકો કે આજે દેખાય છે.
એ નહીં, તમને એવું નહીં કહેતો.
રિંકલ, કેટલી વખત અહીંયા આગળ?
રિંકુ, રિંકુ તમને બોલે ના, બોલે ના રિંકુ મને.
રિંકુને પૂછો.
ગઈકાલે શહેરમાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. જોકે મોટાભાગના વિસ્તારમાંથી પાણી તો ઓસરી ગયા, પરંતુ વોર્ડ નંબર તેરના નવાપુરા છપ્પન ક્વાર્ટર્સમાં હજુ પણ પાણી નહીં ઓસરતા સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં નગરસેવક જાગૃતિ કાકા જગ્યાની મુલાકાત લેવા જતા નાગરિકોના રોષનો ભોગ બન્યા હતા. નાગરિકોએ આક્ષેપ કર્યો હતો કે ચૂંટેલા કોર્પોરેટર અહીં જોવા પણ આવતા નથી, ફક્ત આશ્વાસન આપી જતા રહે છે. ત્યારે વારંવાર રજૂઆતો બાદ થાકેલા સ્થાનિકોએ કાયમી ઉકેલની માંગ સાથે નગરસેવકને આડે હાથ લીધા હતા.